ગોધરામાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી, સીએમના હસ્તે પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ. 1826 પોલીસ અધિકારીઓ ખડે પગે તહેનાત. ગુજરાતના 65મા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરામાં યોજાઈ રહી છે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે, જેને લઈ ગોધરા શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રીના હસ્તે પંચમહાલને આજે રૂપિયા 650 કરોડના 85 વિકાસ કાર્યોની ભેટ મળશે, જેમાં પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ ગૌશોર્ટ સેક્ટ સોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવશે. આ ઉપરાંત હાલોલમાં લિથિયમ આયર્ન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સહિત અનેક મહાનુભાવ હાજર રહેશે.